टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે સંગમના જળને લઈને ચાલી રહેલા જંગ વિશે વાત કરીશું. એક રિપોર્ટમાં ગંગા અને યમુનાના પાણીમાં હાનિકારક બેક્ટેરિયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ દાવામાં કેટલી સચ્ચાઈ છે અને દેશના ખ્યાતનામ વૈજ્ઞાનિકો એના વિશે શું કહે છે એ અમે તમને આજે વિસ્તારથી જણાવીશું. ઉપરાંત કેટલાક નેતાઓએ મહાકુંભના આયોજનની ટીકા કરવાની કોશિશમાં કેવી રીતે સનાતનનું અપમાન કર્યું છે એની પણ અમે વિગતે વાત કરીશું. ભારતના કરોડો લોકો મહાકુંભમાં પવિત્ર ડૂબકી લગાવી રહ્યા છે, પોતાની જાતને પવિત્ર અને ધન્ય કરી રહ્યા છે. મહાકુંભમાં જોવા મળી રહેલા આ લોકોને પૂરેપૂરો વિશ્વાસ છે કે સંગમમાં ડૂબકી લગાવવાથી તેમના પુણ્યનું ખાતું છલોછલ થઈ જશે. હજારો વર્ષોથી આ આસ્થા અકબંધ રહી છે. આ મહાકુંભમાં ભારતીય સંસ્કૃતિની સુવાસ જોવા મળી રહી છે. જોકે આવા સમયે જ એક રિપોર્ટ આવ્યો જે હિન્દુઓની આસ્થાને આઘાત પહોંચાડવાની કોશિશ હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આમ પણ હિન્દુઓ સહિષ્ણુ જ રહેશે એવો આગ્રહ રાખવામાં આવે છે, એટલે કે તેમની આસ્થા પર ગમે તેટલા આઘાત થાય તેમણે ચૂપચાપ બધું સહન કરવાનું. હિન્દુઓ તહેવાર મનાવે તો તેમના પર પથ્થરમારો કરવામાં આવે, આમ છતાં પણ તેમણે ચૂપચાપ સહન કરી લેવાનું. હિન્દુ સમાજ બહુમતીમાંથી લઘુમતીમાં ફેરવાઈ જાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. જોકે તેમણે સહિષ્ણુતા જ દાખવવી જોઈએ, પણ એ બધાના મામલે ટાઈમિંગ ખૂબ જ સમજી વિચારીને પસંદ કરવામાં આવે છે. અત્યારે મહાકુંભ ચાલી રહ્યો છે, કરોડો લોકો પવિત્ર ડૂબકી લગાવી રહ્યા છે, જેમાં રાજકારણીઓ, બિઝનેસમેન, ક્રિકેટર્સ અને કલાકારો પણ સામેલ છે. આવા સમયે જ સંગમના પાણીને લઈને એક રિપોર્ટ સામે આવ્યો છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પ્રયાગરાજમાં જુદા જુદા સ્થળેથી પાણીના નમૂના લીધા, એનું ટેસ્ટિંગ કર્યું. આખરે આ ટેસ્ટિંગ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સંગમના પાણીમાં ફિકલ કોલિફોર્મ બેક્ટેરિયાનું પ્રમાણ ખૂબ જ વધારે છે. આ રિપોર્ટ કેવી રીતે અને ક્યારે તૈયાર કરવામાં આવ્યો એની ચર્ચા થઈ શકે છે. જોકે એનું નામ લઈને કેટલાક લોકો મહાકુંભનું અપમાન કરવા લાગ્યા છે.
ઉત્તર પ્રદેશ સરકાર આ રિપોર્ટથી સંમત નથી. ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે તો કહ્યું હતું કે પ્રયાગરાજમાં સંગમ ખાતે પાણીના નમૂના જૂના હતા. આવી વાત કહેવા બદલ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની આકરી ઝાટકણી કાઢી હતી. એ પણ વિવાદ થયો હતો. કઈ જગ્યાએથી પાણીના સેમ્પલ્સ લઈને ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું? જો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં સચ્ચાઈ હોય તો એ ચોંકાવનારી બાબત છે, કેમ કે ફિકલ કોલિફોર્મની વધારે હાજરીથી પુરવાર થાય છે કે સીવેજના પાણીથી સંગમનું પાણી પ્રદૂષિત થયું છે. મહાકુંભના પાણીમાં નિર્ધારિત માપદંડ કરતાં 13 ગણા વધારે ફિકલ કોલિફોર્મ મળ્યા હોવાનું રિપોર્ટમાં લખવામાં આવ્યું છે. સામાન્ય રીતે બેક્ટેરિયાનું નામ સાંભળીને ડરી જવાય, કેમ કે એનાથી ભયાનક બીમારીઓ થતી હોવાનું સામાન્ય લોકો માનતા હોય છે. જોકે હકીકત એ છે કે મોટા ભાગના બેક્ટેરિયા માણસોને નુકસાન પહોંચાડતા નથી, વળી માત્ર એક જ બેક્ટેરિયાથી જ જીવલેણ બીમારી થાય છે. ફિકલ કોલિફોર્મ બેક્ટેરિયા બંને કેટેગરીમાં આવે છે. આ બેક્ટેરિયા સામાન્ય રીતે માણસોની ડાયજેશન સિસ્ટમમાં હોય છે. શરીરની અંદર આ બેક્ટેરિયાથી કોઈ નુકસાન થતું નથી, એટલા માટે એનાથી ડરવાની જરૂર નથી. જોકે આ બેક્ટેરિયા પાણીમાં ઝડપથી સડી જાય છે, જેનાથી પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ ઝડપથી ઘટવા લાગે છે. ખૂબ જ વધારે પ્રમાણમાં ફિકલ કોલિફોર્મ હોય તો એવું પાણી પીવા માટે યોગ્ય ગણાતું નથી. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે 3 ફેબ્રુઆરીએ એનો રિપોર્ટ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને સોંપ્યો. આ રિપોર્ટમાં 7 જગ્યાએથી લેવામાં આવેલા પાણીના નમૂનાના ટેસ્ટિંગનું રિઝલ્ટ લખવામાં આવ્યું. આ રિપોર્ટ મુજબ ગંગામાં દિહાઘાટ અને યમુનાના નૈની બ્રિજ પાસેના જળ વિસ્તારમાં ફિકલ કોલિફોર્મનું પ્રમાણ વધારે છે, જેના આધારે ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને એક લેટર લખવામાં આવ્યો હતો કે મહાકુંભમાં અનેક જગ્યાએ ગંગા અને યમુનાનું પાણી આચમન કરવા લાયક કે ડૂબકી લગાવવા લાયક પણ રહ્યું નથી. આવા તારણના કારણે સ્વાભાવિક રીતે સંતો અકળાય. તેઓ કહી રહ્યા છે કે સંગમનું પાણી અત્યંત પવિત્ર છે, એ આસ્થાનો વિષય છે. મોરારી બાપુએ પણ તેમની કથામાં આ રિપોર્ટને લઈને પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. તમે મોરારી બાપુને સાંભળો.
ગંગામાં એવું શું કે એમાં નાયેથી પાપ ધાય? આવો પ્રશ્ન કોઈ દી કોઈ નથી કરતા જે ગંગામાં નાય. અત્યારે જે રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નહોતી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નહોતી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા યોગ્ય? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. કાલે મેં અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આ આપવાની કોઈ જરૂર નથી, અને તમે આપો તોય કોણ ધ્યાન દેશે? કોણ ધ્યાન? મને શ્રદ્ધાથી કહેવા દો, કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારી છે.
એણે એને નહીં પવિત્ર કર્યું હોય અને એને કારણે 52, 53, 55 કરોડ લોકો નાહી ચૂક્યા છે.
મોરારી બાપુએ આ રિપોર્ટના ટાઈમિંગને લઈને સવાલો ઉઠાવ્યા. સંતોને ગંગા અને સંગમના પાણીમાં આસ્થા છે. જો કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે સાયન્સના દૃષ્ટિકોણથી આખી વાત કહી છે, એટલે આપણે એ એંગલથી જ મુખ્ય વિચાર કરીએ. મિસાઇલ મેન એપીજે અબ્દુલ કલામની સાથે કામ કરનારા પદ્મશ્રી સાયન્ટિસ્ટ ડૉક્ટર અજય કુમાર સોનકર આ રિપોર્ટના તારણોથી સંમત નથી. તેમણે પોતાની લેબોરેટરીમાં પુરવાર કર્યું છે કે ગંગાનું પાણી ન માત્ર સ્નાન કરવા લાયક છે, બલકે આલ્કલાઇન વોટર જેવું શુદ્ધ છે. એટલે કે ગંગા નદીની શુદ્ધતા સામે સવાલ ઉઠાવનારાઓને આ વૈજ્ઞાનિકે ખોટા પુરવાર કર્યા છે. તેમણે પડકાર પણ ફેંક્યો છે કે લેબોરેટરીમાં મારી સામે ગંગાના વોટરનું ટેસ્ટિંગ કરીને બતાવો. આ ભારતીય સાયન્ટિસ્ટે સંગમ અને અરેલના 5 ઘાટ પરથી પાણી કલેક્ટ કર્યું હતું. તેમણે સતત 3 મહિના આ પાણી પર રિસર્ચ કર્યું હતું, જેનું તારણ આવ્યું હતું કે ગંગાજળ સૌથી શુદ્ધ છે. અહીં સ્નાન કરવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. લેબોરેટરીમાં આ વાત કન્ફર્મ થઈ છે. ડૉક્ટર અજયે કહ્યું હતું કે આશ્ચર્યજનક રીતે કરોડો શ્રદ્ધાળુઓ સ્નાન કરતા હોવા છતાં ગંગાજળમાં બેક્ટેરિયાનો ગ્રોથ જોવા મળ્યો નથી. એટલું જ નહીં, આ પાણીના પીએચ લેવલમાં પણ કોઈ પણ ઘટાડો થયો નથી. દેશના આ શ્રેષ્ઠ સાયન્ટિસ્ટે એમ પણ જણાવ્યું છે કે ગંગાના પાણીમાં 1100 પ્રકારના બેક્ટેરિયોફેજીસ છે. બેક્ટેરિયોફેજીસ તો મૂળતઃ વાયરસ છે, જો કે ડરવાની જરૂર નથી. આ વાયરસ તો પાણીની અંદર રહેલા બેક્ટેરિયાને જ ટાર્ગેટ કરીને એને ખતમ કરી દે છે. આ જ કારણે મહાકુંભમાં 58 કરોડ કરતાં વધારે શ્રદ્ધાળુઓએ અત્યાર સુધી સ્નાન કર્યું હોવા છતાં પાણી પ્રદૂષિત થયું નથી. તેમના રિસર્ચથી ખ્યાલ આવે છે કે ગંગાના પાણીમાં કોઈપણ પ્રકારની દુર્ગંધ પણ આવતી નથી. જુદા જુદા ઘાટ પરથી લેવામાં આવેલા સેમ્પલનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને ખબર પડી કે એમાં 8.4થી 8.6% સુધીનું પીએચ લેવલ છે, જેને ખૂબ જ સારું માનવામાં આવે છે. ડૉક્ટર અજયે પોતાની લેબોરેટરીમાં પ્રયાગરાજના પાણીના નમૂનાનું ટેસ્ટિંગનું રિઝલ્ટ જણાવ્યું છે. બીજા વૈજ્ઞાનિકોના તારણો વિશે પણ અમે તમને જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ગંગાને મોક્ષદાયિની કહેવામાં આવે છે, એટલે કે ગંગા વ્યક્તિને પાપોથી મુક્ત કરીને પુણ્યશાળી બનાવે છે, એટલે કે મોક્ષને લાયક બનાવે છે. વળી ત્રિવેણી સંગમનું પાણી વિશેષ છે. મહાકુંભના સમયે મોટા સંખ્યામાં સંતો પણ સંગમમાં સ્નાન કરતા હોવાના કારણે આ પાણી વધારે પવિત્ર થાય છે.
ગંગાની સ્વચ્છતાને લઈને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટની વચ્ચે મોટો ફરક છે. કેન્દ્ર સરકારની એજન્સી કહે છે કે ફિકલ કોલિફોર્મનું લેવલ ખૂબ જ વધારે છે. એના રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે સ્નાન કરનારા લોકોની સંખ્યા વધી હોવાના કારણે ફિકલ કોલિફોર્મનું પ્રમાણ વધી ગયું છે. એટલું જ નહીં, સંગમમાં ઠલવાઈ રહેલા સીવેજના પાણીનું યોગ્ય ટ્રીટમેન્ટ પણ કરવામાં આવતું નથી. યુપીસીબીનો રિપોર્ટ કહે છે કે સંગમનું પાણી સ્નાન કરવા માટે યોગ્ય છે. ઉત્તર પ્રદેશ સરકાર કહે છે કે ગંગામાં ટ્રીટમેન્ટ કર્યા વિના જ સીવેજ છોડવામાં આવતું નથી. આવી વિરોધાભાસી હકીકતો વચ્ચે અલ્હાબાદ યુનિવર્સિટીમાં સેન્ટર ઓફ એન્વાયરમેન્ટલ સાયન્સના પ્રોફેસર ઉમેશ કુમાર સિંહનો ઓપિનિયન પણ જાણવા જેવો છે, કેમ કે ડૉક્ટર અજય કુમાર સોનકરની જેમ તેમણે પણ સંગમના પાણીનો ખૂબ જ અભ્યાસ કર્યો છે. તેઓ સ્પષ્ટ કહે છે કે ત્રિવેણી સંગમ ખાતે પાણી સ્નાન કરવા માટે યોગ્ય છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં પાણીમાં ઓક્સિજનનું જે પ્રમાણ લખવામાં આવ્યું છે એ સારી વાત છે. તેમનું માનવું છે કે આ સરકારી એજન્સીએ એના રિપોર્ટ પર વધારે કામ કરવાની જરૂર છે, કેમ કે ડેટા અધૂરો છે. આ રિપોર્ટમાં નાઇટ્રેટ્સ અને ફોસ્ફેટ્સના કોન્સન્ટ્રેશન વિશેનો ડેટા જ નથી. સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ સાઉથ બિહારના એસોસિએટ પ્રોફેસર આર.કે. રંજન પણ ઉમેશ કુમાર સિંહની વાતથી સહમત છે. આર.કે. રંજન કહે છે કે સંગમનું પાણી સ્નાન કરવા માટે યોગ્ય નથી એવા તારણ પર આવવા માટે ડેટા છે એ પૂરતો નથી. વળી સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ડેટામાં સાતત્યતા નથી. ખૂબ ઉતાવળમાં તેમણે તારણ આપ્યું હોય એમ લાગે છે. રંજન માને છે કે અત્યારે મહાકુંભમાં ખૂબ જ મોટી સંખ્યામાં કરોડો લોકો આવી રહ્યા છે, જેના કારણે ગંગા પ્રદૂષિત થઈ રહી હોવાનું લાગે છે. વળી ક્યાંથી તમે પાણીના સેમ્પલ લો છો એ પણ મહત્ત્વની બાબત છે. ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આ જ વાત કહે છે. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની સ્કૂલ ઓફ એન્વાયરમેન્ટલ સાયન્સીસના આસિસ્ટન્ટ પ્રોફેસર અમિત કુમાર મિશ્રા આવી જ વાત કહી રહ્યા છે. તેઓ કહે છે કે ફિકલ કોલિફોર્મની હાજરી કંઈ નવી વાત નથી. મિશ્રા માને છે કે વધારે ડેટા અને તારણોની ખૂબ જરૂર છે. તેમણે કહ્યું છે કે શાહી સ્નાનના સમયનો ડેટા જોઈએ તો એ સમયે ઈ કોલી બેક્ટેરિયાનું પ્રમાણ વધારે હોય છે. મિશ્રા પણ ડૉક્ટર અજયની સાથે સંમત છે કે ગંગાનું પાણી સુરક્ષિત અને આલ્કલાઇન છે. હકીકતમાં કોઈપણ નદીમાં પ્રદૂષણના બે લેયર હોય છે. આ પાણીમાં સીવેજ નાખવામાં આવે તો એ પ્રદૂષણનું એક સ્વરૂપ છે. મોટાભાગના કેસીસમાં સૂર્યના કિરણો અને નદીના ઝડપી પ્રવાહના કારણે એ થોડા કલાક કિલોમીટર બાદ જાતે જ સાફ થઈ જાય છે, જેને સ્વશુદ્ધિકરણ કહેવામાં આવે છે. એ સિવાય ઉદ્યોગોના કારણે ઠલવાતા કેમિકલ્સના કારણે પણ નદી પ્રદૂષિત થાય છે. હવે અત્યારે ગંગા અને યમુનામાં સીવેજ નાખવાના મામલે લઈને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ સુનાવણી કરી રહી હતી, જેમાં હકીકતો બહાર આવી છે.
અત્યારે પ્રયાગરાજમાં કરોડો લોકો આવી રહ્યા છે, ત્યારે એને ધ્યાનમાં રાખીને 10 સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ કામ કરી રહ્યા છે. આ પ્લાન્ટ્સમાં ટ્રીટમેન્ટ બાદ ગંગા નદીમાં છોડવામાં આવતા પાણીની ઉત્તર પ્રદેશ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સતત તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બહાર આવ્યું છે કે આ પાણી સ્નાન કરવા માટે યોગ્ય છે. હવે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટની વાત છે તો એમાં લેટેસ્ટ ડેટા આપવામાં ન આવ્યા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશ સરકારને એના સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ પર ભરોસો છે. હવે અહીં કેવી રીતે સફાઈ કરવામાં આવે છે એની પણ જાણકારી મેળવવી જરૂરી છે. પ્રયાગરાજમાં કરોડો લોકો આવી રહ્યા છે ત્યારે એની સાથે ગંદકી અને પ્રદૂષણ વધે સ્વાભાવિક છે. આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સમાં સૌથી પહેલાં પ્લાસ્ટિક જેવા સોલિડ વેસ્ટને અલગ કરવામાં આવે છે. એ પછી પાણીને આગળ ટ્રીટમેન્ટ માટે પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ પાણીમાં રહેલા સૂક્ષ્મ કણોને અલગ કરવામાં આવે છે. એ પછી એમાં કેમિકલ નાખીને સ્વચ્છ બનાવવામાં આવે છે. ત્યારબાદ પાણી જ્યારે સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી નીકળે છે ત્યારે એની ક્વોલિટીની સતત તપાસ કરવામાં આવે છે અને એના પછી જ એને નદીમાં છોડવામાં આવે છે. આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સમાં પાણીને સ્વચ્છ બનાવવા માટે એક નવી રીત પણ અપનાવવામાં આવી રહી છે. અહીં પાણીને છોડવામાં મૂળિયામાં પસાર કરવામાં આવે છે. આ મૂળિયા પર ગંદકી ચોંટી જાય છે, એનાથી પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ પણ વધે છે. એટલું જ નહીં, પાણીને શુદ્ધ બનાવવા માટેના ચોક્કસ પથ્થરો પણ નાખવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો ઉત્તર પ્રદેશ સરકાર પૂરેપૂરી કાળજી રાખી રહી છે. જોકે ઉત્તર પ્રદેશમાં સંગમના જળને લઈને જંગ જામ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ખાતરી આપી છે કે કુંભનું પાણી સ્નાન કરવા લાયક નહીં બલકે આચમન કરવા લાયક પણ છે. તેમણે દાવો કર્યો છે કે રાજ્યનું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ગંગાના પાણીનું સારી રીતે મોનિટરિંગ કરે છે. એટલું જ નહીં, ક્વોલિટી જાળવવા માટે પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો કે અખિલેશ યાદવને સ્વાભાવિક રીતે યોગીની વાત પર ભરોસો નથી. તેઓ કહે છે કે જો બીજેપીના નેતાઓને એટલો જ વિશ્વાસ હોય તો તેઓ સંગમમાંથી પાણી મેળવે. આ પાણી ટેન્કમાં ભરીને વિશેષ વાહન દ્વારા એને આ નેતાઓના ઘરે પહોંચાડવામાં આવે. અખિલેશે એમ પણ કહ્યું હતું કે આ પાણીથી જ આ નેતાઓના ઘરે ભોજન બનવું જોઈએ, તેમણે સ્નાન પણ કરવું જોઈએ. સમય આવે ત્યારે દવાની જેમ એ પાણીનો પણ ઉપયોગ કરવો જોઈએ. એટલું જ નહીં, અખિલેશે યોગી અને તેમના સાથીઓને વિધાનસભામાં સંગમના પાણીનું આચમન કરવાનો પણ પડકાર ફેંક્યો હતો. અખિલેશ મહાકુંભને લઈને સતત યોગી સરકારને ટાર્ગેટ કરતા રહે છે. આ પહેલા મહાકુંભમાં શ્રદ્ધાળુઓ માટેની વ્યવસ્થાને લઈને તેમણે સવાલો કર્યા હતા. એના પહેલા મૌની અમાવસ્યાના દિવસે થયેલા ભાગદોડ, રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડ અને હાઈવે પર ટ્રાફિક બાદ હવે તેઓ ગંગાની સફાઈના મામલે યોગી સરકારને ઘેરવાની કોશિશ કરી રહ્યા છે. અખિલેશે પ્રેસ કોન્ફરન્સમાં તો વાત કરી જ, પરંતુ તેમણે એક ટ્વીટ પણ કર્યું હતું.
આ ટ્વીટમાં તેમણે લખ્યું હતું કે અત્યાર સુધી લોકો ગંગાજળને લઈને સચ્ચાઈ કહેતા હતા. આજે ઉત્તર પ્રદેશની બીજેપી સરકાર દ્વારા ગંગાજળ વિશે ખોટું બોલવામાં આવ્યું અને ખોટું બોલાવવામાં આવી રહ્યું છે. ડબલ એન્જિનની સરકાર હોવાના કારણે ઉત્તર પ્રદેશ સરકાર એમ પણ ન કહી શકે કે ગંગાજીના જળ મળ સંક્રમણનો રિપોર્ટ કોઈએ કાવતરાના ભાગરૂપે બનાવ્યો છે. જોકે આ રિપોર્ટ કેન્દ્ર અને રાજ્ય સરકારની વચ્ચે સંઘર્ષનું પરિણામ હોય તો આવા રાજકીય સંક્રમણ દેશ અને ઉત્તર પ્રદેશ બંને માટે સારું નથી. વાસ્તવમાં યોગી સરકારની ટીકા કરવા જતા કેટલાક નેતાઓએ પોતાની મર્યાદાને ઓળંગી હતી, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. સંગમના જળને લઈને જંગ જામ્યો છે. કરોડો હિન્દુઓ માટે સંગમ અને ગંગાના પાણીનું ખૂબ જ મહત્વ છે. હિન્દુઓ એની પૂજા કરે છે. હવે આ પાણીને લઈને કેટલાક સવાલો ઉઠ્યા છે, ત્યારે કેટલીક હકીકતો રજૂ કરવી જરૂરી છે. દુનિયાભરના વૈજ્ઞાનિકોને સંગમ અને ગંગાના પાણીના રહસ્યો જાણવામાં ખૂબ જ રસ રહ્યો છે. એટલે જ લગભગ 130 વર્ષથી વૈજ્ઞાનિકો એના પર સંશોધનો કરી રહ્યા છે. અમેરિકાની મેસાચ્યુસેટ્સ યુનિવર્સિટીના રિસર્ચ સ્ટુડન્ટ રિજુલ કોચરે પણ સંશોધન કર્યું હતું, જેનો રિપોર્ટ પ્રતિષ્ઠિત the Royal Society Journal of History of સાયન્સમાં 2020માં પ્રકાશિત થયો હતો. આખી દુનિયા કોરોનાની મહામારીનો સામનો કરી રહી હતી ત્યારે રિજુલે કરેલા સંશોધનના તારણો રજૂ કરવામાં આવ્યા હતા, જેનું ખૂબ જ મહત્વ છે. રિજુલે લખ્યું છે કે સંગમના પાણીમાં બેક્ટેરિયોફોજીસિસ છે, જે પાણીની અંદર રહેલા બેક્ટેરિયાને જ ટાર્ગેટ કરીને એને ખતમ કરી દે છે. એટલે એ દ્રષ્ટિએ અહીંના પાણીનું ખૂબ જ મહત્વ છે. 1896માં હેનકિન નામના એક વૈજ્ઞાનિકે પણ જણાવ્યું હતું કે ગંગાના પાણીમાં બેક્ટેરિયાને ખતમ કરવાની ક્વોલિટી રહેલી છે. રિજુલે પણ લખ્યું છે કે અહીંના પાણીમાં પોતાની જાતને શુદ્ધ કરવાની ક્ષમતા રહેલી છે. એટલું જ નહીં, બેક્ટેરિયા પણ ખતમ થઈ જાય છે, જેના કારણે આ પાણીનું ધર્મ અને વિજ્ઞાન બંનેની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ છે, જેના કારણે જ એની પૂજા પણ કરવામાં આવે છે. ગંગાના પાણીની આવી ચોક્કસ ક્વોલિટીના કારણે જ માનવામાં આવે છે કે એનાથી શરીર પણ શુદ્ધ થઈ જાય છે. એટલે કે વાત સ્પષ્ટ છે કે આપણા ઋષિઓ ધર્મની દ્રષ્ટિએ આપણને મૂલ્યવાન શીખ આપતા હતા, જોકે એની પાછળ તેમનો વૈજ્ઞાનિક અભિગમ પણ રહેતો હતો. હવે એક રિસર્ચ વિશે વાત કરીશું. બ્રિટિશ વૈજ્ઞાનિક CE નેલ્સને કોલકાતામાં હુગલીમાંથી એક બોટલમાં ગંગાનું પાણી મેળવ્યું હતું. અહીંના પાણીમાં ખૂબ જ ગંદકી હતી. ભારતને આઝાદી મળી એના પહેલાંની આ વાત છે.
નેલ્સનની સાથે ફ્રાન્સનો વૈજ્ઞાનિક ફેલિક્સ ડિહેરેલે પણ સાથે હતા. નેલ્સને કલેક્ટ કરેલા પાણીને જોઈને ફેલિક્સ આશ્ચર્યમાં મુકાયા. પાણીના સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા. એની અમુક ફૂટ નીચે જ લોકોના મૃતદેહ હતા. એનાથી વધુ ચોંકાવનારી વાત એ છે કે મરડા અને કોલેરાના કારણે આ લોકોના મોત થયા હતા. મૃતદેહો છતાં પણ ત્યાંનું પાણી ચેપથી મુક્ત હતું. આ જ કારણે ફેલિક્સ એવા તારણ પર આવ્યા હતા કે ગંગાના પાણીમાં બેક્ટેરિયાને ખાઈ જનારો વાયરસ છે. ભારતીય જળ વૈજ્ઞાનિક ડૉક્ટર દેવેન્દ્ર ભાર્ગવના એક રિસર્ચ વિશે પણ તમારે જાણવું જોઈએ. તેમણે જણાવ્યું હતું કે ગંગાના પાણીમાં કેટલાક કેમિકલ અને બાયોલોજિકલ ગુણો રહેલા છે. આ ક્વોલિટીઝના કારણે ગંગાનું પાણી ખૂબ જ ગંદકી અને જૈવિક કચરાને ખૂબ જ ઝડપથી શોષી લે છે. માત્ર ગંદકીને શોષી લેવાની જ વાત નથી, બલકે એને સંપૂર્ણપણે સાફ પણ કરી દે છે. ગંગાનું એ ખરું સિક્રેટ છે. એટલા માટે જ ગંગાને મોક્ષદાયિની કહેવામાં આવે છે. આ જ કારણસર આપણા ધર્મમાં ગંગાનું પૂજન કરવામાં આવે છે. હવે બીજા એક રિસર્ચની પણ વાત કરીશું. ગંગા અને સંગમના પાણીમાં બેક્ટેરિયાને ખલાસ કરવાની તાકાત રહેલી હોય છે. જો કે એ સિવાય પણ એની બીજી અનેક ક્વોલિટીઝ છે. યુએઈની એન્વાયરમેન્ટ લેબોરેટરીઝના ડિરેક્ટર વિભા ભારદ્વાજના એક સંશોધનમાં આવી ક્વોલિટીઝ વિશે જણાવવામાં આવ્યું છે. આ સંશોધન Open Journal of Pathology and Toxicology રિસર્ચમાં publish થયું છે. આ સંશોધનમાં તારણ આપવામાં આવ્યું છે કે ગંગા નદી અને ત્રિવેણી સંગમના પાણીમાં ભરપૂર ખનિજ તત્વો રહેલા છે. મહાકુંભનું પાણી પવિત્ર અને નિર્મળ છે. આમ છતાં અત્યારે એને લઈને રાજકારણ રમાઈ રહ્યું છે. કેટલાક નેતાઓ ઉત્તર પ્રદેશની સરકારની ટીકા કરવા જતાં મર્યાદાનો ભંગ કરે છે. તેઓ સનાતન ધર્મનું અપમાન કરવા લાગે છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આ જ રીતે મર્યાદા ઓળંગી. તેમણે મહાકુંભને મૃત્યુ કુંભ કહ્યો. મમતાના નિવેદનની સંતોએ આકરી ટીકા કરી છે. શ્રી પંચાયતી અખાડા મહાનિર્વાણીના રાષ્ટ્રીય સચિવ શ્રી મહંત જમનાપુરીએ કહ્યું હતું કે પ્રયાગરાજ મહાકુંભ એ અમૃત પર્વ છે. આખી દુનિયા એની ભવ્યતા જોઈ રહી છે. આવી પવિત્ર ઘટના માટે અપમાનજનક શબ્દો ન કહેવા જોઈએ. પંચદશનામ આહવાનના અખાડાના આચાર્ય મહામંડલેશ્વર સ્વામી અરુણગીરીએ મહાકુંભ સામે સવાલ કરનારા મમતા પર અનેક આરોપો મૂક્યા. તેમણે કહ્યું કે પશ્ચિમ બંગાળમાં હજારો હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. રાજ્યમાં ચૂંટણીઓના સમયે લાખો લોકોને રાજ્ય છોડવાની ફરજ પાડવામાં આવે છે. સ્વામી અરુણગીરીએ એમ પણ કહ્યું હતું કે ઉત્તર પ્રદેશ વિશે ચિંતા કરવાના બદલે મમતા બેનર્જીએ તેમના પોતાના રાજ્યની સ્થિતિ પર ફોકસ કરવું જોઈએ.
નિર્મોહી અની અખાડાના અધ્યક્ષ મહંત રાજેન્દ્ર દાસે પણ મમતાના નિવેદનની આકરી ટીકા કરી. તેમણે કહ્યું હતું કે મમતા બેનર્જી મહાકુંભનું મહત્વ સમજી ન શકે. તેઓ હંમેશા સનાતનના મૂલ્યોનું અને પરંપરાનું અપમાન કરે છે. રાજેન્દ્ર દાસે એમ પણ કહ્યું હતું કે મમતા હવે અરવિંદ કેજરીવાલના રસ્તે જઈ રહ્યા છે અને તેમનું ભવિષ્ય પણ કેજરીવાલ જેવું છે. મમતા બેનર્જીના નિવેદનને લઈને આખા દેશના સંતો અકળાયા છે. એવા સમયે અખિલેશ યાદવે મમતાના નિવેદનને સપોર્ટ આપ્યો છે. અખિલેશ કહ્યું છે કે મમતાના રાજ્યના લોકોએ તેમના જીવ ગુમાવ્યા છે. તો એ વાતની છે કે અખિલેશે એવો પણ સવાલ કર્યો છે કે શા માટે આ મહાકુંભ આ સમયે યોજવામાં આવ્યો? મહાકુંભ આસ્થાનો વિષય છે, જ્યાંના પાણીની ક્વોલિટીને લઈને સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. જો કે મહાકુંભમાં સ્નાન કરીને લોકોએ આ સવાલોનો બરાબર જવાબ પણ આપ્યો છે. અલબત્ત હવે તમને એક અપીલ કરવા માંગીએ છીએ કે તમે જ્યારે પણ ત્રિવેણી સંગમમાં જાઓ ત્યારે ત્યાં સ્વચ્છતાનો પૂરેપૂરો ખ્યાલ રાખજો, કેમ કે આપણે ગંગા અને યમુનાને માતા તરીકે ગણીએ છીએ. માતાની કાળજી લેવાની જવાબદારી આખરે સંતાનોની જ હોય છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.